આપણે દુઃખમાં કેવા ડાયા હોય, થોડાક પૈસા ઓછા થઈ જાય ને થોડાક નાના થઈ જાય તો કેવી મીઠી ભાષા થઈ જાય. હા, રૂપિયા થઈ જાય ને મીઠી રહી તો બહુ સારું જ કહેવાય. હા, નહીતર મોટા ભાગે એવું થાય, સંપત્તિ આવે ને એટલે માણસ ધીમે ધીમે અધર થતો જાય. એમાં એનો એમાં જો સાત્વિક સંપત્તિ હોય તો માણસ નમ્ર બને. હા, સાત્વિક સંપત્તિ હોય તો નમ્ર બને. પણ ખેર એવું તો બધાનું ભાગ્ય ક્યાંથી હોય કે સાત્વિક સંપત્તિ? બાકી તો આપણે ત્યાં તો જેમ વરહ થાય એમ ભાષા હોય. હા, પચામણ કપા થતો હોય એની જગ્યાએ દહ મણ થાય તો હાવ પેલો થઈ જાય, અને દહની જગ્યાએ પાંત્રીસ થાય પાછી ભાષા ફરી જાય. છે કેમ? વો સુખ પર પથ્થર પડે રામ હૃદય
હૃદય સે જા
બલિહારી વા દુઃખ કી પલે.
પલ પલ રામ
અને સાચું કહેજો, સૌથી વધારે યાદ ક્યારે આવે છે? સુખમાં યાદ આવે છે કે દુઃખમાં? હમ બધાનો આન્સર એક સરખો જ હશે, ભલે તમે બોલો નહીં, પણ મને ખબર છે બધાએ એમ જ કીધું દુઃખમાં. સુખમાં કેમ ભૂલી જાઓ છો ભગવાન? યાદ રાખો, સુખ આવે ત્યારે તો વધારે સાવધાન, દુઃખ તો ઓટોમેટિક સહન કરતા આવડી જાય ભગવાન. પગ ભાંગે એને કોઈ દી પગના અનુભવ ન હોય પીડાનો, પણ ભાંગે એટલે સહન થઈ જાય. હા, આંગળીમાં પાક થાય કોઈ દી કઈ એના અનુભવ ન કરવાનો, એના ક્લાસ ન હોય, કોઈ દી અનુભવ ન કર્યો, પણ પાકે એટલે ખબર પડી જાય આવું દુખે એમ. દુઃખ આવે ત્યારે વગર શીખે આવડી જાય છે, પણ સુખ આવે ત્યારે શીખવું પડે છે. સુખની અંદર કેવી રીતના જીવન વ્યતીત કરવું, સુખમાં કેમ ચાલવું, સુખમાં કેમ બોલવું. કારણ કે દુઃખ યાદ રાખો, સુખ સ્વપ્ન છે. શું છે? સુખ સ્વપ્ન છે, અને દરેક સપનું એક દિવસ પૂરું થઈ જાય છે. અને દુઃખ મહેમાન છે. શું છે? મહેમાન. અને મહેમાન કોઈ દી રોકાતા નથી, પણ મહેમાનને બહુ તાણ કરો બે દી વધારે રોકાય. એટલે દુઃખ આવે ત્યારે રડો તો મહેમાનને ગમે કે આ તો કામ થઈ ગયું, આ તો આનંદ મજા આવે છે. એટલે જો દુઃખમાં રડ્યા તો મહેમાન બે દી વધારે રોકાશે. ન રડો નહીં, સુખમાં ન છકો, દુઃખમાં ન રડો. આ જીવનનો પરમ મંત્ર છે. જો સુખની અંદર, એટલા માટે હું વારા ઘડીએ કહું કથાઓની અંદર કે પહેલા આપણી ઘરે ભગવાનના માટે મંદિરિયા નહોતા. શું હતું? દિવાલમાં ગોખલો હતો. હતો ને? ગોખલામાં ખબર પડે બેનું? તો વાંધો નહીં. હા હા, ગોખલો કેવું સરસ મજાનું નામ. હા, એટલે તો ગામમાં ચોરે બોલે ગબ્બરના ગોખની સાચરના ચોક.
ચોકની જય.
હવે ફરજ બને ભગવાન. હું તો વારા ઘડીએ કહું છું બધાને, તમને પણ કહું, તમારી કે પેલા સુખ તમારી ઘરે નહોતું એટલે ભગવાનને જ્યાં રાખતા હતા ત્યાં રહેતા હતા. પણ હવે ભગવાનને સરસ મજાનો બંગલો આપ્યો હોય તો ભગવાનનું મંદિર ટનાટન હોવું જોઈએ, અફલાતુન હોવું જોઈએ. હા, પેલા કાંઈ નહોતું, બિચારા પડ્યા રહેતા જ્યાં હતું ત્યાં. હા, પણ હવે ભગવાને આપ્યું છે, ભગવાને એસી આપ્યું છે આપણને, તો કમસે કમ એક નાનો પંખો તો હરિદ્વારથી લેતા જઈએ ભગવાન માટે. હા, કમસે કમ નાનો પંખો તો ભગવાનને હોવો જોઈએ ને. એ તો તમને દેખાતું નથી એટલે, બાકી એ પરસેવે રેપઝેપ થઈ જાય છે. હા, કારણ કે આપણા બધાના પરસેવા એને સહન કરવાના ને. એટલા માટે દરરોજ તમારી તેજુરીમાં તમારા કપડાનો પાર છે, કોણે આપ્યા છે? એણે આપ્યા છે. તો કમસે કમ તમારા ભગવાનના પાંચ વાઘા તો હોવા જોઈએ ને. અને આડે દિવસે ભલે ને તમે બીજું કંઈ ન કરો, પણ અગિયારસના દિવસે તો એને સ્નાન કરાવો, અગિયારસના દિવસે તો તૈયાર કરો. એનો દિવસ છે ભગવાન, પૂર્ણિમાનો દિવસ એ એનો દિવસ છે. અને દિવસ તો જ એનો ને, જો એને કંઈક ફાયદો થાય તો.